આપનું શું નામ છે ભાઈ?
ચેતનભાઈ.
ચેતનભાઈ, ક્યાંથી આવો?
ડીસાથી.
ડીસાથી આવો. અને આ બેનને શું થયું દીકરીને?
આ દીકરી ઘરે રમતી હતી ને ત્રીજા માળથી ધાબા પરથી પડી ગઈ નીચે.
ત્રીજા માળથી ધાબા ઉપરથી નીચે પડી ગઈ હતી. હા હા.
અને દવાખાને લઈ ગયા ને દવાખાને લઈ ગયા પછી સાહેબ કે હેમરેજ થઈ ગયું છે, ઓપરેશન કરવું પડશે.
હા હા. વાહ.
સાહેબે ઓપરેશન લીધી. અને મારા એમણે મને કીધું કે માતાજી ઉપર શ્રદ્ધા રાખો, તમારે લીલે થઈ જશે આમ સારું.
જી જી.
અને માતાજીને અમે માનતા કે દીકરી પગે લગાવશું ત્યાં જઈને.
જી જી. વાહ વાહ.
અને સવારે સાહેબ ઓપરેશન કર્યું, ઓપરેશન સક્સેસ થયું. અને આજે રેડી થયું.
વાહ વાહ વાહ.
આ બાપજી અમારા
મારે જ પડી ગઈ હતી. એક વસ્તુ બેટા, આ કોઈ ચમત્કાર નથી. હા બોલો પહેલા, કારણ કે ડૉક્ટરને હું ભગવાન માનું છું, ભાઈ છે. મને આ ઉંમરે હું બાટલા ચડાવું, પણ તમને વિશ્વાસ હતો ને એટલે બસ, નકર ત્રીજા માળેથી પડે ને બેટા, ફોદા કાઢી નાખે, કાંઈ રહે જ નહીં.
બીજું ક્યાંય નહીં સાહેબ.
ન થાય, પણ મૂળ વિશ્વાસ. એમ તમને વિશ્વાસ હતો. આ હું વિડિયા દેવાનો મને શોખ નથી, પણ દુનિયાને છે ને ભ્રમ ઉઠી ગયો છે. એમ ખોટા માણસથી સાવધાન. દવા અને દુવા આ બચાવી, ચમત્કાર નહીં, પણ તમને વિશ્વાસ હતો ને માએ બચાવી લીધો બેટા. હાલો બા.
બોલ મોગલ માતની.
આ બધાને એક એક સિક્કો આપી દે.